જામનગરથી ભાવનગર જવા માટે કઈ બસ કેટલા વાગે જામનગરથી નીકળવાની છે અને કયા સ્ટેશન ઉપર થઈને, એટલે કે કયા રૂટ ઉપર થઈને કેટલા વાગે નીકળવાની છે, કયા ગામ ઉપર થઈને એટલે કે કયા સ્ટેશન ઉપર થઈને, એની બધી જ માહિતી તમને આ વિડીયોમાં મિત્રો મળવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને એસટી ડેપોને લગતા કોઈ પણ ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈએ છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર દરેક માહિતી મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. તો ચલો મિત્રો, વિડીયોની અહીંયા શરૂઆત કરીએ, જે જામનગરથી ભાવનગર જવા માટે કઈ બસ કેટલા વાગે અને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે. તો ચલો, પહેલા નંબરની મિત્રો બસ છે દ્વારકાથી ભાવનગર, લક્ઝરી બસ છે મિત્રો, જે કેટલા વાગે મિત્રો નીકળે છે દ્વારકાથી અને ભાવનગર કે જામનગર તમને કેટલા વાગે પહોંચાડશે. તો દ્વારકાથી નીકળે છે સવારે અગિયાર અને છેતાલીસ મિનિટે, જે લક્ઝરી બસ છે મિત્રો, જે ભાટિયા તમને મળશે બાર અને સાડત્રીસ મિનિટે. તો ખંભાળિયા એકને પાંત્રીસ મિનિટે અને જામનગર મિત્રો તમને મળશે ત્રણ અને અઢાર મિનિટે. ધ્રોલ સાતને સુડતાલીસ મિનિટે, પડધરી આઠ ને ત્રેવીસ મિનિટે, રાજકોટ એક અને સોળ મિનિટે, અટકોટ છ અને તેતાલીસ મિનિટે, બાબરા અમરેલી નવ અને એકત્રીસ મિનિટે, ઢસા ચોકડી અગિયાર ને છપ્પન મિનિટે, સોનગઢ ભાવનગર બે ને ચોપન મિનિટે, સિહોર ચાર ને સુડતાલીસ મિનિટે અને ભાવનગર મિત્રો તમને પહોંચાડશે સાત અને સાત મિનિટે સાંજે. તો બીજા નંબરની બસ છે મિત્રો જામનગરથી ભાવનગર, તો સાંજે પાંચ વાગે નીકળે છે મિત્રો, જામનગરથી એક્સપ્રેસ છે, જે ધ્રોલ તમને મળશે છ વાગે, પડધરી છ ને ત્રીસ મિનિટે, રાજકોટ સાત વાગે, અટકોટ સાત ને ત્રીસ મિનિટે, બાબરા અમરેલી આઠ વાગે, ઢસા ચોકડી આઠ ને ત્રીસ મિનિટે, સોનગઢ ભાવનગર નવ ને ત્રીસ મિનિટે, સિહોર દસ વાગે અને ભાવનગર મિત્રો તમને પહોંચાડશે અગિયાર અને પચીસ મિનિટે. તો આગળની બસની મિત્રો માહિતી આપીએ એ પહેલાં ખાસ વિનંતી છે કે એસટી ડેપોની લગતી કોઈપણ માહિતી તમારે જોઈએ તો દરેક માહિતીના વિડીયો બનાવેલ છે અને ઘરે બેઠા તમે પણ મિત્રો માહિતી મેળવી શકો છો. બધી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપવામાં આવે છે અને એપ્લિકેશનનું નામ પણ તમને આ વિડીયોના લાસ્ટમાં કહીશ કે કયું એપ્લિકેશન છે, જે એપ્લિકેશનની અંદર હું તમને જોઈને આ બધી માહિતી એસટી ડેપોની ટાઈમ ટેબલની આપી રહ્યો છું. તો ચલો, આગળની બસ છે મિત્રો જામનગરથી ભાવનગર ગુર્જર નગરી, જે આઠ અને પંદર મિનિટે રાત્રે નીકળે છે, જે ધ્રોલ તમને મળશે નવ ને પાંચ મિનિટે, પડધરી નવ ને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ દસ ને પચીસ મિનિટે, અટકોટ અગિયાર ને ત્રીસ મિનિટે, બાબરા અમરેલી બાર ને પાંચ મિનિટે, ઢસા ચોકડી બાર ને પચાસ મિનિટે, સિહોર એક ને પંચાવન મિનિટે, ભાવનગર બે અને ત્રીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો ચોથા નંબરની બસ છે મિત્રો દ્વારકાથી ભાવનગર એક્સપ્રેસ, સાંજે સાત વાગે નીકળે છે દ્વારકાથી સાત અને વીસ મિનિટે, જે ભાટિયા તમને મળશે આઠ અને દસ મિનિટે, ખંભાળિયા નવ ને દસ મિનિટે, જામનગર મિત્રો તમને મળશે દસ ને પંદર મિનિટે, ધ્રોલ અગિયાર ને વીસ મિનિટે, પડધરી અગિયાર ને પંચાવન મિનિટે, રાજકોટ બાર અને પચીસ મિનિટે, અટકોટ એક ને ચાલીસ મિનિટે, બાબરા અમરેલી બે અને દસ મિનિટે, ઢસા ચોકડી બે ને પાંત્રીસ મિનિટે, સિહોર ચાર અને પાંચ મિનિટે અને ભાવનગર મિત્રો તમને પહોંચાડશે પાંચ અને પંદર મિનિટે. તો વધુ કોઈ પણ એસટી બસની મિત્રો તમારે માહિતી જોઈએ તો ખાસ આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. આ એપ્લિકેશનની અંદર મિત્રો છે ને હું જે ઓનલાઈન માહિતી જોઈ રહ્યો છે એની અંદર ઘણી બધી સિસ્ટમ મિત્રો આવે છે. અને પહેલાં રિપીટ ગો નામનું એપ્લિકેશન હતું, નામ અત્યારે ચેન્જ કરવામાં આવેલું છે અને આ એપ્લિકેશનનું નામ છે G S R T C live tracking. આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોરની અંદર મેળવી શકો છો, જેની અંદર કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, જેનું લોકેશન પણ તમે ચેક કરી શકો છો. બધી માહિતી મિત્રો આની અંદર મેળવી શકો છો. તો ખાસ કરીને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મિત્રો મળતી રહે.